એ સ્વામી શું કે તમે આત્મા રૂપે વર્તો છો કે નથી વર્તા? આત્મા પણ કેમ વર્તવું ભાઈ? આત્મા સ્વામી તમારે તો હેલું, તમે વર્તો છો કે ભાઈ વ્યાપક સ્વામીને વર્તાવો? આત્મા પણ કેમ વર્તું ભાઈ કયો?
આજ્ઞામાં વર્તે એ આત્મા. આજ્ઞામાંથી આગળ પાછળ ન કરે તો એ આત્મા.
બે વર્તન તો એક જ હોય. ઉપવાસ કરે, આત્મભાવ અને દેહ ભાવ, એમ કોઈ પણ ક્રિયા છે એ બે ને વધારે, કા આત્મભાવ વધારે અને કા દેહ ભાવ. આત્મભાવ કોને કેવો?
સત્શાસ્ત્ર અને સત્પુરુષની આજ્ઞા પ્રમાણે કરે.
ગીતામાં એવું કીધું કે આત્માના લક્ષણ હું? અમાનિત્વ, અદંભિત્વ, એ બધા નિર્માન, નિર્મોહ, નિસ્વાદ, નિર્લોભ, એ બધા નિસ્વાદ, નિસ્નેહ, એ બધા આત્માના લક્ષણો છે.
આદંભિત
વર્તમાનમાં લક્ષણો છે, વર્તમાનના છે એવું નથી હો, એ બધા આત્માના લક્ષણો. એની પ્રવૃત્તિ કરે તો એ આત્મારૂપ વર્તન કે, એટલે એમાં ભગવાનના આજ્ઞા હોતે આવી ગઈ. એની પ્રવૃત્તિ કરે ને તો એ આત્મારૂપ વર્તન. ઉપવાસ કરે અને એમાં આ ધ્યાન રાખે તો એની આત્મ પ્રવૃત્તિ થઈ. આત્મા રૂપે થઈને ભગવાનની ઉપાસના કરવી એમ કીધું ને, એમાં આત્મ પ્રવૃત્તિ હોય છે અને એક દેહ ભાવની પ્રવૃત્તિ હોય છે. કોઈ પણ માણસ ક્રિયા કરે એમાં દેહ ભાવ હોતે વધી શકે અને આત્મભાવ હોતે વધી શકે. જે અનુસંધાન રાખે એ વધે. જે અનુસંધાન. જનક રાજા રાજમાં હતા તો એને આત્મભાવ વધાર્યો, અને સૌભરી ઋષિ તપ કરતા હતા તો એને દેહ ભાવ વધાર્યો. આ તપ કરતા કરતા દેહ ભાવ વધે કે આત્મભાવ વધે? અને રાજ કરે તો આત્મભાવ વધે કે દેહ ભાવ વધે? તમે બોસ થઈ ગયા હો એ આત્મ સ્વામીની ગોળે, તો દેહ ભાવ વધે કે આત્મભાવ વધે? શું કે? હે, દેહ ભાવ વધે તો તમારે એ જ નકરું ભાગમાં આવશે. હે, વધારવું હોય એ વધે એમ. જનક રાજા તો બોસ હતા, તો એને આત્મભાવ વધાર્યો કે દેહભાવ વધાર્યો? શું વધાર્યો? આત્મદર્શીમાં જનક રાજા બહુ મોટા ગણાય એમ, બધા કરતા, ત્યાગીઓ કરતા. એટલે નવ યોગેશ્વર તો જોડિયું ખંભે નાખીને ઉપડ્યા કે હાલો ઓલ બળે છે સામું એમ, તો જનક રાજા ન ઉપડ્યા. એટલે આત્મભાવની પ્રવૃત્તિ અને દેહભાવની પ્રવૃત્તિ. ક્રિયા કરતા કરતા ખબર પડે, બેઠો હોય એને ખબર પડે કે આ દંભી છે કે નિર્દંભી છે, ક્યારે ખબર પડે? આ નિર્માની છે કે માની છે એ ક્યારે ખબર પડે? કંઈક કરે તો ખબર પડે. ક્રિયા તો બે કહેવાય એમ. આ છે એ નિવૃત્તિ ધર્મની ક્રિયા છે. તપ કરવું, ઉપવાસ કરવા, સાધના કરવી, એ બધી ક્રિયાઓ છે. પણ એ બધી નિષેધ રૂપ છે. નિષેધ રૂપ ક્રિયા કરે તો દેહભાવ વધે કે આત્મભાવ વધે?
વધવા તો આત્મભાવ જ જોઈએ.
તોય નથી વધતો. એ તો અનુસંધાન રાખે તો આત્મભાવ વધે. મારે તપ કરતા કરતા આત્મભાવ વધારવો છે, અને આત્મભાવ કોને કહેવાય? તપ કરતા કરતા નિર્માની થવાય કે માન આવે?
માના
ધ્યાન ન રાખે તો આવે, ધ્યાન ન રાખે તો ઓલું જ આવે. જે ક્રિયામાં પછી ભલે ને આપણે આ ભક્તિની ક્રિયા કરતા હોય, ધ્યાન ન રાખે તો માન જ આવે. ધ્યાન રાખે તો સેવા છે એ માન ઘટાડે હોતે. એટલે આ તો ત્યાગાશ્રમ ઓલી નિવૃત્તિ ધર્મ છે. નિવૃત્તિ ધર્મની ક્રિયાઓ અને પ્રવૃત્તિ ધર્મની ક્રિયા. જનક રાજાની પ્રવૃત્તિ શું હતી? નગરી કથા વાર્તા સાંભળવાની કે નહીં? મુખ્ય શું કહેવાય? હે, ખજાનો વધારવો, સત્તા વધારવી અને સુખ વધારવું. કોનું?
પ્રજાને
પણ કેવું સુખ? આ લોક કે પરલોકમાં જઈને સુખી થાય એવો જ બધા જનક રાજા ઉપદેશ દેતા કે જો મરી ગયા જમડા તેડવા આવશે, એવું જ કહેતા હતા. જનક રાજા શું પ્રવૃત્તિ કરતા? જનક રાજાની પ્રવૃત્તિ હું, એનો રોલ હું? એને ગાદીએ બેઠા બેઠા એનો રોલ હું?
તો જનક રાજાને તો દેહાભિમાન વધ્યું કે ઘટ્યું? પ્રવૃત્તિ એની બધી એ જ હતી કે પૈસા વધારવા, સત્તા વધારવી અને આ લોકનું સુખ વધારવું, કે નહીં? એવી જ હતી કે આપણને ખબર શું કે ક્યારે શું કરતા હોય. પ્રવૃત્તિ ધર્મની ક્રિયા અને નિવૃત્તિ ધર્મની ક્રિયા. સૌભરી ઋષિ છે એ નિવૃત્તિ ધર્મની ક્રિયામાં બીજી હતા. દરરોજ ઉભા થઈ જમના ધરમ બે અને તપ કરે, ખાય પીવે એની ઉપવાસ કરે, એ નિવૃત્તિ ક્રિયા હતી બધી. તો નિવૃત્તિ ધર્મની ક્રિયા છે એ આત્મધર્મ વધારે કે દેહ ધર્મ વધારે? દેહ ભાવ વધારે એ દેહ ધર્મ કહેવાય. અને આત્માના ધર્મો ક્યાં? તો નિર્માની થાવું, નિર્લોભી થાવું, નિસ્વાદી થાવું, નિસ્નેહી થાવું, આ બધા આત્મધર્મ કહેવાય. ત્યજ ધર્મમ ધર્મ અધર્મમ ચ ઉભે. હા, એટલે એવું કીધું છે કે તું ધર્મ અને અધર્મ બેનો ત્યાગ. એક આત્માને માન, આત્માને માન એટલે
આત્મા ભાવના
આત્માનો અર્થ બે થાય. હું
દેહ.
આત્મા એટલે પોતે પોતાને જ માને, બીજા કોઈ ન માને. આત્માને જ માને, બીજા કોઈ ગમે એમ કહે તો એ કઈ માનવાનું હોય ને. આત્મા આમાં કીધું છે ને આત્માને માનવાનું. એ વાંચો તો ફરીથી.
એક આત્મા વિના બીજા જે જે પદાર્થ છે તેનો ત્યાગ કરીને કેવળ આત્માપણે વર્તવું ને ભગવાનની ઉપાસના કરવી.
આત્મા રૂપે વર્તવું એટલે હું દેહ નથી, હું આત્મા છું, એ તો ખાલી વિચાર છે, વર્તવું નથી કીધું. શું છે એ વિચાર કીધો કે વર્તન કીધું? હું દેહ નથી, હું આત્મા છું, હું આ બધા નથી, આ મારા હગા નથી, આ મારું કોઈ નથી, નાત નથી, જાત નથી, એવો તો વિચાર કરવાનો છે. આત્મારૂપી વર્તન તો આ છે. વર્તતા વર્તતા નિર્માની થાવ. નિર્માની થવાની જરૂર ક્યારે પડે? બોસ થાય તો એમ.
બોસ થઈ ગયા પછી નિર્માની થવાની જરૂર પડે ને. ઓલા તો આમ થાય હોય જ બિચારા નિર્માની. એ જા ભગત આ કર્યા, પણ દોડે દોડે આવજે પાછો. ભગત વળી પાટી કાઢે, પણ પછી તમને દોડાવે તો આત્મસ્વામીને કીધું કે દોડા દોડા આવો તો દોડા દોડા એની ચાલ થોડીક બદલાવે, એટલે દોડાય થોડું કઈ આપણે. એટલે આત્મા નિર્માની થવાની જરૂર ક્યારે પડે? નિસ્વાદી થવાની જરૂર ક્યારે પડે? અને વર્તન ક્યારે કહેવાય? વર્તન ક્યારે કહેવાય? વર્તન ને વિચારમાં ફેર છે ને. વર્તન ક્યારે કહેવાય? એના સંજોગો હોય ને એમાં એ નિસ્વાદી રે, નિર્માની રે, નિસ્નેહી રે અને નિર્લોભી રે, તો સંજોગો હોય તે. અને જનક રાજા તો એવી પ્રવૃત્તિ કરતા હતા, ધન ઉપાર્જનની પ્રવૃત્તિ કરે ને પાછા નિર્લોભી રહ્યા. આત્મારૂપ કીધું છે ને વર્તન, નિર્લોભી હતા. અને સુખની પ્રવૃત્તિ કરે અને પાછા પોતે આ સુખ એને અડ્યું જ નહીં, આ લોકનું સુખ એને અડ્યું જ નહીં, નિસ્નેહી રહ્યા. એવી રીતે નિસ્વાદી રહ્યા. દરરોજ છત્રી ભાતના વ્યંજન બનાવતા જનક રાજા બનતા. સુખદેવજી આવ્યા હતા કર્યા હતા ને, અને તોય પાછા નિસ્વાદી રહ્યા. એટલે આત્મભાવની પ્રવૃત્તિ અને દેહ ભાવની પ્રવૃત્તિ. પ્રવૃત્તિ તો બે કહેવાય, પ્રવૃત્તિ વિના તો હાલતું નથી. પણ કઈ બાજુ લઈ જાવી અને ડ્રાઈવ કઈ બાજુ કરવી ગાડીને, એમાં આત્મભાવને દેહ ભાવ બધે. આ નિવૃત્તિ કર્મ હોય, તપશ્ચર્યા હોય, તો એમાં એને દેહ ભાવ વધાર્યો. સૌભરી ઋષિએ એટલી તપશ્ચર્યા કરી તો એ દેહ ભાવ વધાર્યો, છેવટે ફળ આવ્યું. અને જનક રાજાએ એટલી પ્રવૃત્તિ કરી તો એને આત્મભાવ વધાર્યો. તમારો ટાર્ગેટ શું છે એની ઉપર આધાર. પ્રવૃત્તિ તો ખાલી સાધન છે. પછી નિવૃત્તિ ધર્મની ક્રિયા હોય કે નિવૃત્તિ ધર્મની પ્રવૃત્તિ હોય કે પ્રવૃત્તિ ધર્મની પ્રવૃત્તિ, એ તો ખાલી સાધન છે. એમાંથી શું કરવું એ એમ કરવાનું. સાચો ત્યાગી કોણ?
સાચો ત્યાગી કોણ? આત્મા રૂપે વર્તે એ સાચો ત્યાગી. આત્મા રૂપે વર્તે એ સાચો ત્યાગી. આત્મા રૂપે વર્તવું શું વર્તવું? નિર્માની રહેવું, નિસ્વાદી રહેવું, નિર્લોભી રહેવું, નિસ્નેહી રહેવું, એ આત્મા રૂપે, એ સાચો ત્યાગી. નિર્દંભી રહેવું, દંભની પ્રવૃત્તિ ન કાંઈ કરવી, ભગવાન પાસે નિખાલસ થવું, સાધુ પાસે નિખાલસ થવું, તો એ આત્મારૂપ વર્તન કહેવાય. ભલે દેહ રૂપ હોય તો એ આત્મારૂપ,
એક આત્મા વિના બીજા જે જે પદાર્થ છે તેનો ત્યાગ કરીને કેવળ આત્માપણે વર્તવું ને ભગવાનની ઉપાસના કરવી તેને પૂરો ત્યાગી કહીએ.
એને ત્યાગી કહેવાય.
અને જે ગ્રહસ્થ હરિભક્ત હોય તે તો જેમ જનક રાજાએ કહ્યું છે, આ મારી મિથિલા નગરી બળે છે પણ તેમાં કાંઈ મારું બળતું નથી. ત્યાં શ્લોક છે જે મિથિલાયામ પ્રદીપ્તાયામ નમે દહ્યતિ કિંચન. એમ સમજે ને ગૃહમાં રહેતો હોય તે ગ્રહસ્થ હરિભક્ત ખરો કહેવાય.
તો એ ગ્રહસ્થ હોય તો આત્મારૂપ થયો. અનાસક્ત ભાવ કેળવે તો એ આત્મારૂપ થાય. આને ત્યાગીને થોડાક વધારે એમ એટલા બધા તો એ આત્મારૂપ થાય. નકર તો બધી ત્યાગાશ્રમની ક્રિયા કરે તો એ દેહ ભાવ જ વધારે. દેહ ભાવ વધવો ન જોઈએ. દેહ ભાવમાં પાંચ પાખ્યા છે. કોઈક જગ્યાએ આ માન વધતું હોય, કોઈ જગ્યાએ સ્વાદ વધતો હોય, કોઈ જગ્યાએ સ્નેહ વધતો હોય, એ બધા ઓછા થાય છે કે નહીં, તો એનું આત્મારૂપ વર્તન કહેવાય. અને ગુણાતીતાનંદ સ્વામી કીધું ને, ત્યાગી થાય એટલે
દુઃખ માત્ર
દુઃખ માત્ર ટાળીને સુખીયો થઈ ગયો. આ ભગત થયા ને એ દુઃખ માત્ર ટાળીને સુખિયા થયા, પણ એ ધોળે લોગડે છે ત્યાં સુધી રહે, પછી વળી પાછા દુખિયા થઈ જાય. શું કરવાને? તમે સુખિયા છો કે દુખિયા? વિશુદ્ધ સ્વામી શું કે છે? દુખિયો દાસ કબીર, જબ જાગે તબ રોવે.
રોય.
બરોબર, ખાવે ને સોવે, સુખીઓ સબ સંસાર, જબ જાગે તબ ખાવે, દુખીઓ દાસ કબીર જાગે ને રોવે. એટલે સુખિયા છો કે દુખિયા? તમે દુખિયા કે સુખિયા? દુખિયા. તો ભાઈ કોઈ સુખિયા નો, અમે તો સુખિયા કરવા તમને મોકલ્યો છે. એડમિશન જ્યાદા થતા નથી એટલે દુખિયા છે. થાય છે ને વયા જાય છે, એ એના જેવું મોટું દુઃખ કયું? દીકરો થાય ને વયો જાય એના કરતા તો ન થયો એ સુખિયા રે.
એમ સમજે ને ગૃહમાં રહેતો હોય તે ગ્રહસ્થ હરિભક્ત ખરો કહેવાય. અને એવી રીતનો જે ત્યાગી ન હોય ને એવી રીતનો જે ગ્રહસ્થ ન હોય તે તો પ્રાકૃત ભક્ત કહેવાય. અને મોરે કહ્યો એવો જે હોય તે તો એકાંતિક ભક્ત કહેવાય. એવી રીતે વાર્તા કરી.
આત્મારૂપ વર્તન હોય તો એ એકાંતિક ભગત કહેવાય, અને દેહરૂપ વર્તન હોય તો
પ્રાકૃત ભક્ત.
ક્રિયા કરતા વર્તન થોડુંક એપાર્ટ છે, અર્થાંતરભૂત કહેવાય એને. અર્થાંતર ક્રિયા તો ગમે ગમે એ કરે તો ભાઈ સૌભરી ઋષિ તો નિવૃત્તિ ધર્મની ક્રિયા કરતા હતા અને વધારતા હતા દેહાભિમાન, અને જનક રાજા છે એ પ્રવૃત્તિ ધર્મની ક્રિયા કરતા હતા અને વધારતા હતા આત્મભાવ, આત્મભાવ વધારતા હતા. એનું વર્તન આત્મભાવ હતું. તો હવે એ કેમ ખબર પડે, એને પકડવું કેમ કે આનું આત્મારૂપ વર્તન છે કે આનું દેહરૂપ વર્તન છે? એનો કઈ મેળ નથી આમાં, કઈ કેમ કરવું? હે, એટલે મહારાજ એટલા માટે કીધું કે પોતાના સંકલ્પ છે લખવા. એમ મને આ ક્રિયાની પાછળ મને શેનો સંકલ્પ છે? હું આ ક્રિયા કરું છું એની પાછળ મને શેનો સંકલ્પ છે? ભગવાનને રાજી કરવાનો સંકલ્પ છે કે કઈ ખરખું અમારું ગોઠવાય એનો સંકલ્પ છે? એની જો ગોઠવાતું હોય તો એને દેહરૂપ વર્તન કહેવાય. એટલે હા, ઓલા જેવું તો ન કહેવાય, સૌભરી ઋષિ જેવું તો. આમાં ભગવાનની સેવા અજાણ્યે થઈ જતી હોય ને, ઘણી વખત આપણે ન કરવી હોય તો થઈ જાય, આપણે લઈ લઈને સેવા, આપણે સેવા લઈ લઈએ, પછી એને ન કરવી હોય તોય લઈ લઈ, અને થોડી ઘણી એને હાથમાં હોય એટલી ન દે.
આપણે એવો હાંચો રાખ્યો છે એટલે એને મૂક્યા હોય તો પછી એની પાસે થોડીક સેવા તો લઈ લઈ, એને ભલે ની ઈચ્છા ન હોય તોય આપણે લઈ લઈ, એટલે એ લઈ લઈએ એટલે એટલું સારું થાય એમ. બાકી ઓલું એને રાખી લીધું હોય એટલું સારું ન થાય. એટલે સેવા તો કરી, પણ આ સંકલ્પ કરવા મારે કે સેવા કરી કરતા કરતા મને શેના સંકલ્પ થાય છે એનું ધ્યાન રાખે. દેહ વર્તનના સંકલ્પ, દેહ ભાવ વધારવાના સંકલ્પ થાય. દેહ ભાવ વધારવો એટલે શું કહેવાય? એનાથી ઓપોઝિટ એમ. માન, સ્વાદ, સ્નેહ, લોભ, આ બધા છે. એના માટે કઈ આપણે કઈક એક્ટિવિટીઝ કરતા હોય, એ ભલે ને ભૂગર્ભ હોય, તો એ એક્ટિવિટીઝ છે એ દેહાભિમાન વધારે છે, એ દેહ ભાવ વાળું વર્તન કહેવાય. ત્યજ ધર્મ અધર્મમ ચ
ઉભે ત્યાં.
બે સત્યાગ
તેને ત્યજસી તત્યજ એમ. બધું છોડીને આત્મારૂપ થાવ, બધું છોડીને આત્મારૂપ થાવ. એટલે તો પાછું હજી ઉપાસના બાકી રહી હો, ઉપાસના છે એ બાકી રહી. એ એનાથી નહીં અર્થાંતરભૂત છે. આત્મારૂપ વર્તન છે એનાથી નહીં અર્થાંતરભૂત કહેવાય એમ. તો એને ઉપાસના કરે તો વાસના નાશ થાય. તો વાસના, આ તો ખાલી ત્યાગીનો ધર્મ કીધો. ત્યાગી હોય આમ રહેવું એનો ધર્મ કીધો. બોલો.